આજે અષાઢી બીજ છે. આ દેશભરમાં રથયાત્રાનું આયોજન છે. દેશભરના અનેક લોકો ભગવાન જગન્નાથને રીઝવવાના ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરતા હોય છે. જ્યારે અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે, અમદાવાદમાં લાખો માણસોની જન જનમેદના જ્યારે અમદાવાદ રથયાત્રામાં જોડાયેલા લોકોને લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદની રથયાત્રામાં ખાડિયા વિસ્તાર પાસે જ્યારે રથયાત્રા પહોંચી ત્યારે અચાનક એક ગજરાજ એટલે કે હાથી ગાંડો તૂર બન્યો હતો, બેકાબુ બન્યા હતા. ગજરાજને લઈને ખૂબ મોટા સમાચાર છે કે ખાડિયા વિસ્તારથી જ્યારે રથયાત્રા પસાર થઈ ત્યારે ડીજે, ઢોલ અને સિસોટીના અવાજથી હાથી જ્યારે બેકાબુ બન્યો છે ત્યારે તેમના મહારથે, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મારી બાજુમાં જે દ્રશ્ય છે, મહાવતે પોતાના હાથીને કાબુ કરવાના ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ આ હાથી કાબુ નથી થયો અને થોડા સમય બાદ તે કાબુ થયો. અને જ્યારે હાથીને હાથી દ્વારા જે જાનહાનિની વાત કરીએ તો કોઈ પણ જાનહાનિ નથી, પરંતુ ત્રણ થી ચાર લોકો જે છે તે ઘાયલ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા પણ મોટી તકેદારી રાખવામાં આવી હતી કે હાથી ના દ્વારા કોઈ પણ નુકસાની કે પરેશાની ન થાય અને કોઈ પણ જાનહાનિ ન થાય. જે વાત કરીએ તો અમદાવાદના ખાડિયા વિસ્તારના આ દ્રશ્યો છે. આમ વાત કરીએ તો છેલ્લા પાંચ વર્ષથી હાથી દ્વારા કોઈ ક્ષતિ કે જાનહાનિ થઈ તેવો કોઈ પણ કિસ્સો હજી સુધીમાં સામે આવ્યો નથી, પરંતુ ડીજેના નાદ સાથે ક્યાંક ને ક્યાંક હાથી પોતે બેકાબુ બન્યા હોય તેવી સ્થિતિ સામે આવી રહી છે. અને વાત કરીએ તો એક હાથીની સાથે બીજા અન્ય ત્રણ હાથી પણ દોડવા લાગ્યા હતા, જેને લઈને અફરાતફરીનો માહોલ અમદાવાદમાં સર્જાયો હતો. પરંતુ પંદરથી વીસ મિનિટના સમયમાં જ સમગ્ર જે ઘટના છે તે એકદમ સ્થિતિ શાંત થઈ હોવાના દ્રશ્યો પણ સામે આવી ગયા છે. અને જે ત્રણ હાથી છે તેને રથયાત્રામાંથી સાઈડ કરાયા છે, તેને રથયાત્રામાંથી બહાર કાઢવાની જે સ્થિતિ સામે આવી છે. હજી વાત કરીએ તો આપ મારી બાજુમાં તમે દ્રશ્ય નિહાળી શકો છો. ફરીવાર કોઈ નવા વિષય સાથે મળતા રહીશું, મારી સાથે જોડાતા રહેજો. નમસ્કાર.